નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with kili ગુજરાતીમાં. તો આજે હું તમારી સાથે એકદમ ક્રન્ચી ક્રન્ચી લાડુની રેસિપી શેર કરીશ. આ લાડુ બનાવવા માટે પહેલાં તો આપણે કઢાઈમાં એક વાટકી જેટલા સફેદ તલ લઈશું અને એક વાટકી જેટલા આપણે તેમાં કાળા તલ લઈશું. બંને તલને આપણે ધીમા તાપે સરસ મજાના એકદમ ફૂટે નહીં ને ત્યાં સુધી આપણે શેકી લઈશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. જો વધારે રાખીશું ને તો તલ ફટાફટ બળી જશે અને તેનો સ્વાદ એકદમ કડવો આવશે લાડુમાં. તો આ માટે ધીમે તાપે જ તેને શેકવાના છે. થોડી વાર પછી આ રીતે તલ ફૂટવા માંડશે. આ રીતે તલ ફૂટવા માંડે ને એટલે આપણે થોડી વાર માટે આમ ચલાવી અને પછી ગેસને બંધ કરી અને તલને ઠંડા થવા માટે નીચે રાખી દઈશું. તલ હવે બીજા વાસણમાં કાઢી અને તે જ કઢાઈમાં આપણે એક ચમચા જેટલું ઘી લઈ લઈશું. ઘી ન હોય તો તેલનો પણ ઉપયોગ તમે કરી શકો છો. હવે આપણે તેમાં કાજુ અને બદામના આ રીતે નાના નાના ટુકડા કરી અને તળી લેવાના છે. તો હવે જ્યાં સુધી કાજુ અને બદામ લાઇટ બ્રાઉન કલરના ન થાય, એકદમ ક્રન્ચી ન બને ને ત્યાં સુધી આપણે ઘીમાં તેને આ રીતે તળી લઈશું. જો કાજુ બદામને આ રીતે તળીને આપણે લાડુમાં નાખીશું ને તો લાડુ ખાતી વખતે એકદમ ક્રન્ચી લાગશે. તો કાજુ બદામને એમનેમ ન નાખતા આપણે તેને આ રીતે સાંતળી અથવા તો તળીને જ નાખીશું. હવે તે જ કઢાઈમાં જે ઘી વધ્યું છે તેમાં આપણે ઠળિયા કાઢેલો ખજૂર નાખી દઈશું. તો જેમ જેમ ખજૂર છે તે ગરમ થતો જશે ને તેમ તેમ ઢીલો થઈ જશે. તો શરૂઆતમાં ખજૂર એકદમ કઠણ લાગશે અને તેને ચલાવતા રહેવામાં પણ થોડીક તકલીફ થશે, પણ ગરમ થવાથી તે એકદમ સરસ મજાનો આ રીતે ઢીલો થઈ જશે. હવે આપણે તળેલા કાજુ બદામ નાખી દઈશું. તમે કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. હવે શેકેલા તલ નાખી દઈશું. તલ જે પ્રમાણમાં નાખવા હોય તે પ્રમાણમાં નાખી શકાય. અહીંયા મેં બધી વસ્તુઓ અંદાજિત નાખી છે. સાથે સાથે આપણે ડેસિકેટેડ કોકોનટ એટલે કે કોપરું પણ થોડુંક નાખી દઈશું. હવે બધી વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાની છે. મિક્સ થઈ જાય ને પછી આપણે તેને થોડીવાર માટે ઠંડુ થવા માટે રાખી દઈશું. તો અહીંયા બધી વસ્તુઓ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને થોડી હાથમાં લઈ શકાય ને તેટલી ઠંડી પણ થઈ ગઈ છે. હવે ઘીવાળો હાથ કરી અને આ રીતે તેના લાડુ બનાવી લઈશું. તો અહીંયા આ રીતે બધા જ લાડુ આપણે તેના બનાવી અને તૈયાર કરવાના છે. આ લાડુ ખાવામાં એકદમ ક્રન્ચી લાગે છે, કારણ કે તલને આપણે શેક્યા હતા અને કાજુ બદામને આપણે તળી લીધા હતા, એટલે જ્યારે પણ આ લાડુ ખાશું ને ત્યારે એકદમ ક્રન્ચી ટેસ્ટ આવશે. તો એકવાર આ લાડુ જરૂરથી બનાવજો શિયાળામાં, ખૂબ જ પૌષ્ટિક અને ખૂબ જ સરળતાથી બની જાય તેવા છે અને લાડુ બનાવતા બહુ સમય પણ નથી લાગતો. હવે થોડાક લાડુને આપણે આ રીતે કોકોનટથી કવર કરી લઈએ. તો આ રીતે કવર કરીને પણ લાડુ ખૂબ જ સુંદર લાગે છે દેખાવમાં અને ખાવાની પણ મજા આવે છે. તો અડધા લાડુને મેં આ રીતે કોકોનટથી કવર કર્યા છે. તમારે જો એમનેમ ખાવા હોય ને તો એમનેમ પણ ખાઈ શકાય. તો મિત્રો, તમને જો મારી આ રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીઓના વીડિયો તમને સૌથી પહેલાં મળે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય.